ચોટીલા હાઈવે પર ગત રાત્રે અકસ્માત સર્જાયો હતો. મોટીવાડી વિસ્તાર નજીક ST બસ, ટ્રક અને આઈસર વાહન વચ્ચે ત્રિપલ અકસ્માત થતા પલભરમાં ટ્રાફિક જામ સર્જાયો હતો. સદનસીબે કોઈ જાનહાની થઈ નથી, પરંતુ કેટલાક મુસાફરો અને ડ્રાઈવરોને સામાન્ય ઈજાઓ પહોંચી છે. માહિતી મુજબ, જામજોધપુરથી સુરત જઈ રહેલી ST બસ પાછળથી આઈસર વાહન જોરદાર ઝડપે ઘૂસી ગયું અને આ ધડાકા સાથે બસ આગળ ઉભેલી ટ્રક સાથે અથડાઈ ગઈ. ત્રણેય વાહનોની અથડામણ એટલી જોરદાર હતી કે મુસાફરોમાં ફફડાટ વ્યાપી ગયો હતો અને આ અકસ્માતમાં એસટી બસનો ડ્રાઈવર તેમજ કેટલાક મુસાફરોને નાની મોટી સામાન્ય ઈજાઓ પહોંચી છે, જ્યારે આઈસર વાહન પાછળથી ઘૂસતા તેના ચાલકનો પગ ફસાઈ ગયો હતો. આસપાસના લોકો તરત ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને ફસાયેલા ચાલકને બહાર કાઢવામાં મદદ કરી હતી. ઈજાગ્રસ્તોને તાત્કાલિક પ્રાથમિક સારવાર આપવામાં આવી છે. અકસ્માતને કારણે હાઈવે પર થોડીક ક્ષણો માટે લાંબો ટ્રાફિક જામ સર્જાયો હતો. ઘટનાની જાણ થતાં જ ચોટીલા પોલીસ સ્થળ પર પહોંચી હતી અને ટ્રાફિક વ્યવસ્થાની કામગીરી હાથ ધરી હતી. વાહનોને ભારે નુકસાન થયું હોવાની માહિતી મળી રહી છે. અકસ્માતના ચોક્કસ કારણો અંગે પોલીસ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી છે. ચોટીલા હાઈવે પર થયેલો આ ત્રિપલ અકસ્માત સદનસીબે મોટી દુર્ઘટના ટળી હતી. અકસ્માત અંગેની આગળની તપાસ પોલીસ કરી રહી છે. બ્યુરો રિપોર્ટ લધુભાઈ ધાધલ, ચોટીલા.